વલસાડ સુરવાડામાં ભારે વરસાદ વચ્ચે ઘર ધરાશયી થતા પરિવાર દયનીય સ્થિતિમાં મુકાયો. વલસાડ જિલ્લામાં આજે સવારથી જ મુસળધાર વરસાદ વરસી રહ્યો છે. આ દરમિયાન ભારે વરસાદ વચ્ચે વલસાડ તાલુકાના મોટા સુરવાડા ગામે પવન સાથે પડી રહેલા વરસાદ વચ્ચે અચાનક ઘર ધરાશયી થઈ ગયું હતું. સદનસીબે કોઈ જાનહાનિ ન થતાં રાહત અનુભવાઈ હતી. સમગ્ર વલસાડ જિલ્લામાં આજે મેઘરાજાએ ધબધબાટી બોલાવી દીધી હતી. દરિયાકાંઠા વિસ્તારમાં વરસાદ સાથે ભારે પવન પણ ફૂંકાયો હતો. આ ભારે વરસાદ વચ્ચે વલસાડના કાંઠા વિસ્તારમાં આવેલા મોટા સુરવાડા ગામે રહેતા સરસ્વતીબેન ઠાકોરભાઈ પટેલ ઘરમાં પરિવાર સાથે હાજર હતા, ત્યારે અચાનક ઘર ધરાશયી થઈ ગયું હતું. પરિવારના સભ્યો ઘર બહાર નીકળી જતા તેમનો બચાવ થયો હતો. ઘર તૂટી પડતા ઘર વખરીના સામાનને ભારે નુકસાન થયું હતું. આ શ્રમજીવી પરિવારની ભર વરસાદમાં માથેથી છત છીનવાઈ જતા તેઓ દયનીય સ્થિતિમાં મુકાઈ ગયા હતા, ત્યારે આ ગરીબ પરિવારને સરકાર મદદ કરે તેવી માંગ કરી રહ્યા છે.